હેલો મિત્રો, અમારા નવા બ્લોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો હાલ અત્યારે આપણે બગદાણા બગદાણા ધામ દર્શન માટે આવ્યા છીએ અને બાપાની ઓગણપચાસમી પૂર્ણ તિથિ નિમિત્તે આયોજન ગોઠવવામાં આવ્યું છે. અને બીજા નંબરમાં આજ તારીખ પાંચ એક બે હજાર છવ્વીસના રોજ અમે બગદાણા આવ્યા છીએ અને કાલે છે તિથિ બાપાની. તો અત્યારે તમને દર્શન કરાવું. તો અત્યારે જોઈ શકો છો, અહીંયા અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. જય બાપાસીતારામ, જય મામા.
હનુમાન લંકેશ્વર વૈ સમન તમારો માત્ર વિભીષણ લંકેશ્વર વૈ સમન.
તો તમને પણ બાપાના દર્શન કરાવું, તમે દર્શન કરી શકો છો. જય બાપાસીતારામ. તો તમે અત્યારે અહીંયા જોઈ રહ્યા છો. જય બાપાસીતારામ. કાલે બાપાની ઓગણપચાસમી પૂર્ણ તિથિ નિમિત્તે આયોજન ગોઠવવામાં આવ્યું છે અને કાલે તમારે તારીખ છ એક બે હજાર પચીસ ના રોજ જ્યારે તમે કાલે આવશો એટલે આમાં તમને ક્યાંય ઊભું રહેવાની જગ્યા નહીં મળે, એટલી અહીંયા ભીડ છે. તો આજે તારીખ પાંચ એક બે હજાર પચીસના અમે અહીંયા બાપાના દર્શને આવ્યા છીએ. તો તમે અહીંયા જોઈ શકો છો. તો ઉપર તમને અત્યારે અહીંયા થોડોક જઈને દર્શન તમને કરાવી દઉં. તો હાલમાં તો અત્યારે આજમાં કોઈ એટલા બધા માણસો છે નહીં અને કાલે આમાં તમને માણસો અહીંયા હમાશે નહીં. જય બાપાસીતારામ.
તો તમે અહીંયા જોઈ શકો છો, બાપાની તિથિ પોષ વદ ચાર ને મંગળવાર, તારીખ છ એક બે હજાર ચોવીસ. જય બાપાસીતારામ. બાપાસીતારામ, બાપાસીતારામ, બાપાસીતારામ. તો જે કાંઈ હતું તમને દર્શન કરાવ્યા બાપાના, તો આજ માટે આટલું જ તે. જય બાપાસીતારામ.